નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે છે અષાઢી બીજ. જી હા, અષાઢી બીજ એટલે કે રથયાત્રાનો દિવસ, જગન્નાથજીની રથયાત્રા. જગન્નાથજી સાથે જ બલરામજી અને સુભદ્રાજી આજ દિવસે નગર યાત્રાની અંદર નીકળે છે, જેને રથયાત્રા કહેવામાં આવે છે. અને માટે જ કરી ભારત વર્ષની અંદર, આખા ભારત વર્ષની અંદર રથયાત્રા ધામધૂમપૂર્વક ઉજવાતી હોય છે. જ્યારે નવસારીની વાત કરીએ તો અષાઢી બીજ આવે, રથયાત્રાનો દિવસ આવે એટલે ચોક્કસથી એક રથયાત્રા તમારા અને મારા બંનેના માનસ પટલની ઉપર આવે અને એ છે ઇસ્કોન મંદિર દ્વારા નીકળતી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા. અને એ ભવ્ય રથયાત્રાને આપ નિહાળી શકો છો કે હાલ જે સ્ટેશનથી પ્રતિવર્ષ યોજાતી આ રથયાત્રા જે ખરી એ મુખ્ય માર્ગો ઉપર ફરી અને ઇસ્કોન મંદિરે જઈ અને વિરામ પામે છે. અને માટે જ કરી આજે રથયાત્રાના દિવસે આપ જોશો તો પરમાત્મા જે ખરા પોતાના ભાઈ અને બેનની સાથે નગર યાત્રાની અંદર નીકળ્યા છે. ટ્રેક્ટરો હોય, નાના નાના બાળકો સરસ મજાની વેશભૂષાની અંદર હોય અને સૌ કોઈ ભેગા મળી આ રથયાત્રાની અંદર જોડાય છે, જે પ્રતિ વર્ષનું આકર્ષણ છે. અને એ જ આકર્ષણ આ વર્ષે પણ આપ નિહાળી શકો છો. અને માટે જ કરી અને અલગ અલગ ટ્રેક્ટરની અંદર બાળકોને સનાતન ધર્મના જે આપણા દેવો છે, ઋષિઓ છે, એમનો આબેહૂબ પહેરવેશ પહેરાવવામાં આવે છે, પ્રતિકૃતિ કરવામાં આવે છે. અને સાથે જ મુખ્ય રથની અંદર બલરામજી, સુભદ્રાજી અને જગન્નાથ ભગવાન આજે નગર યાત્રાની અંદર નીકળે છે, જેના સીધા દ્રશ્યો આપ નિહાળી શકો છો. સ્ટેશનથી નીકળતી આ રથયાત્રા નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરી અને અંતે વળી પાછી ઇસ્કોન મંદિરે વિરામ પામે. અને ઇસ્કોન મંદિરે ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને નવસારીની અંદર પ્રતિવર્ષ આમ જનતા જે ખરી એ ઇસ્કોન મંદિર દ્વારા નીકળતી રથયાત્રાની રાહ જુએ છે કે ક્યારે અષાઢી બીજ આવે અને આ રથયાત્રાના અમને દર્શન થાય. તો મંદિરના ટ્રસ્ટી પ્રમુખ એમની સાથે વાતો કરીશું. ખૂબ જાણીતું નામ, ખૂબ જાણીતો ચહેરો કે જેને આપ હરેકૃષ્ણ હોટલની અંદર પણ જુઓ છો, એમની સાથે વાતો કરીશું. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ. તો બધા નવસારીના નગરજનોને અભિનંદન. અમારી આ બારમી રથયાત્રા છે ઇસ્કોન નવસારી તરફથી. આ એક ઉત્સવ છે જે ભગવાનના ધામમાં ઉજવાય છે, ત્રણસો પાસઠ દિવસ ઉજવાય છે અને એનું આ ઝાંખી છે કે આપણે ભગવાનના ધામમાં આવા જ ઉત્સવથી રહેવાનું છે. ત્યાં કોઈ કામ નથી, કોઈ કોઈ મૃત્યુ નથી, ખાલી આનંદ ને આનંદ જ છે. એનું આ પ્રદર્શન થઈ રહ્યું છે. હરે કૃષ્ણ.
દર વર્ષે કંઈક રીત નવું ઇસ્કોન મંદિર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. આજના આખા દિવસની અંદર કયા કયા પ્રકારના આયોજન કરવામાં આવ્યા?
આ આજના આયોજનમાં સવારથી બધા માટે સાંજ સુધી મહાપ્રસાદનું આયોજન છે. અત્યારે પણ મંદિરમાં મહાપ્રસાદ ચાલી રહ્યો છે. રાતે પણ દસ હજાર ભક્તો માટે મહાપ્રસાદ છે. જે લોકો મંદિરે ન આવી શકે તે રથયાત્રાની પાછળ અમારા બધા રથો છે, એમાં પણ તમને મહાપ્રસાદ મળશે. તો બધા ભક્તોને વિનંતી, કીર્તન અને મહાપ્રસાદનો લાભ લે.
તો તમે જુઓ છો એ મુજબ કે કીર્તન અને મહાપ્રસાદનો લાભ મેળવવા માટે આમ જનતાને પણ અનુરોધ કરવામાં આવ્યો છે. તો સાથે જ આપ જ્યાં જોશો ત્યાં માત્ર અને માત્ર આપને લોકોના ટોળા દેખાશે દર્શન માટે, રથયાત્રા અને ખેંચવા માટે. તો કારણ કે આજે રથયાત્રા છે એ રથયાત્રા નીકળે છે, એની અંદર દોરડું બાંધવામાં આવ્યું હોય છે અને એ રથને ખેંચવાનો લાવો એ એક મહામૂલ્ય લાવો કહેવાય છે. જીવનમાં દરેક વ્યક્તિએ લાવો પણ લેવો જોઈએ, કારણ કે આજનો ઉત્સવ, આજના ઉત્સવની અંદર પરમાત્મા જે ખરા એ નગર યાત્રાની અંદર નીકળે છે, ભક્તોને દર્શન આપે છે. ચતુર્માસની શરૂઆત થવાની હોય છે અને ચતુર્માસની શરૂઆત થાય તે પહેલા, જી હા, ચતુર્માસની શરૂઆત થાય તે પહેલા આજે પરમાત્મા નગરમાં નીકળે છે. ચોમાસા દરમિયાન થતી મહામારીને અટકાવવા માટે લોકોના આયુષ્ય અને આરોગ્યને સફળતા મળે, લોકોનું આરોગ્ય સારું રહે, લોકોનું આયુષ્ય સારું રહે, લોકો નિરોગી જીવે માટે જાંબુ અને મગનો પ્રસાદ આપવામાં આવે છે. આજના દિવસે મુખ્ય પ્રસાદી સ્વરૂપે આપવામાં આવે છે જાંબુ અને મગ. આ બંને જે ખરા એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, માટે પ્રસાદી સ્વરૂપે આપવામાં આવે છે. અને આપ જુઓ એ પ્રમાણે કે ન માત્ર એક પણ અનેક રથોની અંદર પરમાત્મા જે ખરા એ દિવ્ય સ્વરૂપ ધારણ કરી અને નીકળ્યા છે આજે નગર યાત્રાની અંદર. અને ભક્તોની અંદર પણ એટલો જ ઉત્સાહ છે, એટલો જ આનંદ છે, કારણ કે વર્ષમાં માત્ર એક દિવસ અને એ દિવસ છે અષાઢી બીજ. ગુપ્ત નવરાત્ર ચાલે છે. વાત જો કરીએ સનાતન ધર્મની તો ચાર નવરાત્ર બતાવવામાં આવ્યા છે. ચાર નવરાત્રમાંથી એક નવરાત્ર એટલે કે અષાઢી નવરાત્ર, અને અષાઢી નવરાત્રના દિવસે આજે બીજનો દિવસ અને બીજના દિવસે બીજું નોરતું અને બીજા નોરતાને મનોરથ, જે હા વૈષ્ણવ સંપ્રદાયના લોકો અને મનોરથી બીજ કહે છે, કારણ કે મનના રથની અંદર પરમાત્મા બિરાજમાન થાય અને મનના રથની અંદર પરમાત્મા બિરાજમાન થઈ અને નગર યાત્રા કરે. તો એ જ પ્રમાણે પરમાત્માને આપણા મનમાં બેસાડવાના છે અને મનમાં બેસાડી અને આ રથયાત્રાનો આનંદ માણવાનો છે. તો નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને જ્યારે રથયાત્રા નીકળે છે તો નગરના જનોની અંદર પણ એક આનંદ, એક ઉત્સાહ, એક ઉમંગ હોય છે. આપ જુઓ એ મુજબ કે જ્યાં જ્યાં વિસ્તારમાંથી, જે જે વિસ્તારમાંથી રથ પસાર થાય છે ત્યાં ભક્તજનો જે ખરા એ આરતી માટે આવે છે, દર્શન માટે આવે છે અને એમની પાસે આરતી કરાવવામાં આવે છે, દર્શન કરાવવામાં આવે છે. અને એ આરતી અને દર્શન કરી અને જે ઉતર્યા છે એની સાથે વાત કરીશું. આપનું શું નામ છે?
હસમુખભાઈ.
હસમુખભાઈ, આપે પરમાત્માની આરતી કરી, એમના દર્શન કર્યા, કેવો આનંદ, કેવો ઉત્સાહ?
ખૂબ હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવાય છે. આજના અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે જગન્નાથજીના દર્શન કરીને ધન્ય ધન્યની લાગણી અનુભવાય.
તો આપ જો એ પ્રમાણે કે હસમુખભાઈ એમના પરિવારની સાથે શાંતાદેવી રોડ પર જે કાદંબરીનો ટેકરો છે ત્યાં જઈ અને આરતી અને દર્શનનો લાવો લીધો છે. ભક્તો આરતી અને દર્શનનો લાવો લઈ રહ્યા છે અને ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. તો આ પ્રમાણે જે જે વિસ્તારમાંથી બલરામજી, સુભદ્રાજી અને જગન્નાથજી પસાર થાય છે ત્યાં ભક્તજનનો સમુદાય જે ખરો એ મોટા ઉમળકે એમની આરતી કરે છે, એમના દર્શન કરે છે, પ્રસાદ પ્રાપ્ત કરી અને ધન્યતા અનુભવે છે. સાથે જ આપ જોશો તો મોટી સંખ્યાની અંદર સ્વયંસેવકો અને ઇસ્કોન સંપ્રદાયની અંદર, હરે કૃષ્ણ સંપ્રદાયની અંદર માનનારા ભક્તો જે ખરા એમની સાથે જોડાઈ અને ખલાસી તરીકેની સેવા ભજવે છે. દોરડા દ્વારા રથને ખેંચે છે. આ સ્વયં સંચાલિત રથ નથી, આ માત્ર દોરડા ઉપર ભક્તોના એક ભાવ સ્વરૂપે રથને ખેંચીને લઈ જવામાં આવે છે. આપ જોઈએ મુજબ સૌ કોઈ જે ખરા એ દર્શન કરી, આરતી કરી અને નીચે આવી રહ્યા છે. તો આ પ્રમાણે આરતીનો લાવો આપવામાં આવે છે, આરતીનો લાવો લોકો લે છે અને આમ જનતા આની અંદર ધન્યતા અનુભવે છે. તો આ પ્રમાણે અમે આપને પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ પણ આજે રથયાત્રાની અંદર જોડાયા. એમણે ન માત્ર આરતી કરી પણ રથ પણ ખેંચ્યો અને સાથે જ જાહેર માર્ગની ઉપર એમણે સફાઈ પણ કરી. એટલું જ નહીં પણ ત્યારબાદ આપણે જો વાત કરીએ તો નેતા હોય, આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા હોય કે ત્યાર પછીની પોલીસ કર્મી હોય, તમામ આ રથયાત્રાની અંદર પોતાની સેવા ભજવે છે. ન માત્ર જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહે આરતી કરી, પણ સાથે જ જો વાત કરીએ તો આઈએનએસ હોસ્પિટલનો પૂર્ણ સ્ટાફ જે ખરો એ પણ આવ્યો હતો. આરોગ્ય કર્મીઓ જે ખરા એ પણ આ રથયાત્રાની અંદર જોડાયા હતા. અને સાથે જ જો વાત કરીએ તો ફુવારા ખાતે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય દ્વારા અન્ય એમના પોલીસ કર્મીઓ દ્વારા જે છે એ પ્રભુજીની આરતી કરવામાં આવી. આરતી બાદ ભુરાભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજીની આજે સમગ્ર નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પર સુંદર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે નવસારી શહેરમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા અને રણછોડજી મંદિર દ્વારા બે અલગ અલગ રથયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને નવસારીના રાજમાર્ગો પર ફરીને ઇસ્કોન મંદિર ખાતે પૂર્ણ થશે અને નવસારીના રણછોડજી મંદિર ખાતેના જે રથયાત્રા છે એ સમગ્ર નવસારી શહેરના રાજમાર્ગો પર ફરીને પાછી પુનઃ અહીંયા રણછોડજી મુલાકાતે થશે. ત્યારે ભગવાન રણછોડજીને અને ભગવાન જગન્નાથજીને અમારી બધાની પ્રાર્થના છે કે સમગ્ર નવસારી જિલ્લા પર આપની સદાય અમી કૃપા વરસી રહે અને બધાને જ આજે ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
તો સાથે જ વાત કરીએ તો ફુવારા ખાતે જ્યારે ડીવાયએસપી એસ કે રાયે આરતી ઉતારી, એસ કે રાયે આરતી ઉતાર્યા બાદ તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ ઇસ્કોન મંદિર તરફથી બારમી જગન્નાથજીની રથયાત્રા નવસારી જિલ્લામાંથી નીકળેલ છે, જે સાત કિલોમીટર જેટલો અંતર કાપીને ઇસ્કોન મંદિર જે આપણા અગ્રવાલ કોલેજ પાસે આવેલ ત્યાં પૂર્ણાહુતિ થાય. દર વર્ષની જેમ આ વખતે પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે નવસારી જિલ્લા પોલીસ આમાં ભાગ પણ લે છે અને પૂજા અને આરતીનો પણ નવસારી જિલ્લા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ભાગ લઈને એક આનંદનું વાતાવરણ ઊભું કરે છે. ભગવાન જગન્નાથ તમામ નવસારીની જનતાને ખૂબ કલ્યાણ કરે અને તમામની સમૃદ્ધિ અને વૃદ્ધિ વધારે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ હંમેશા જેવી હમણાં શાંતિપૂર્વક એવી કાયમ બની રહે એવી જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને નવસારીનું સૌથી પૌરાણિક રણછોડરાયનું મંદિર, અને એ પણ એ ભક્ત કે જે ભક્ત દર પૂનમ ભરવા રણછોડરાયના મંદિરે જતા હતા અને સમય વસાદ એવું બન્યું કે એમની ઉંમર થઈ ગઈ અને ઉંમર થવાના કારણે એ દર વખતે રણછોડરાયના મંદિરે નહીં જઈ શકે. રણછોડરાય સપનામાં આવી અને કહ્યું કે તું સ્થાપના તારા ગામની અંદર કર અને હું ત્યાં આવીને તને દર્શન આપીશ. એવું સૌથી પૌરાણિક રણછોડરાયજીનું મંદિર કે જે અત્યારે જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે, ત્યાંથી પણ લગભગ સો વર્ષથી વધારેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. અને જે સંદર્ભે આજરોજ પણ અષાઢી બીજ એટલે કે અષાઢ મહિનાના ગુપ્ત નવરાત્રની અંદર બીજું નોરતું અને અષાઢી નોરતાના દિવસે રથયાત્રાની શરૂઆત અહીંથી પણ થવા જઈ રહી છે. તો ત્યારે મંદિરના પ્રમુખ ભરતભાઈની સાથે વાતો કરીશું. ભરતભાઈ, કેટલા વર્ષોથી વાતે ગાતે પ્રભુજીની રથયાત્રા કરવામાં આવે છે?
ઓછામાં ઓછા સો વર્ષથી વધારે હશે, કંઈ ખબર નથી, વર્ષોથી જે રીતે ડાકોરને જગન્નાથમાં રથયાત્રા નીકળે છે તે તે રીતે વર્ષોથી પરંપરાગત આ રીતે અહીંયાથી રથયાત્રા નીકળે છે અને બજારના મહાનુભાવો, વેપારીઓ, મોહલ્લાના રહીશો આ રીતે રથયાત્રા કરતા આવેલા છે.
તો આપ જુઓ એ મુજબ કે વર્ષોથી રથયાત્રા નીકળે છે, પારંપરિક રથયાત્રા નીકળે છે. રથની અંદર ભક્તો જે ખરા રથને ખેંચી અને લઈ જાય છે. વાજતે ગાજતે બેન્ડની સાથે આ રથયાત્રા કરવામાં આવે છે અને નવસારીનું સૌથી પૌરાણિક મંદિર એવું રણછોડરાયનું મંદિર સાથે જીર્ણોદ્ધાર ચાલી રહ્યો છે, શું જણાવશો?
આ રણછોડજી મંદિર બસો વર્ષ જૂનું પૌરાણિક છે. સયાજીરાવ ગાયકવાડે તે જમાનામાં આ મંદિર બનાવેલું અને ત્યાર પછી બસો વર્ષને કારણે મંદિરનું જીર્ણ જર્જરિત હાલતમાં થઈ ગયેલું. હાલ એની જીર્ણોદ્ધારની કામકાજ અમારો ચાલુ છે. ચાલુ વર્ષમાં એ કામ પૂરું થશે એવી અમારી આશા છે.
તો આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે સૌથી પૌરાણિક મંદિર અને સૌથી પૌરાણિક મંદિરની અંદર પણ શહેર ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ અને સાથે જ કોંગ્રેસના અગ્રણી અને સાથે જ પોલીસ પરિવાર તમામ ભેગા મળી અને રણછોડ રાયજી જે ખરા એ રણછોડ રાયજીની યાત્રાની અંદર આજે જોડાયા છે. સૌ કોઈ ભેગા મળી આરતી કરશે, રથ ખેંચશે અને નવસારી માટે શુભકામના માંગશે કે નવસારી શહેર, નવસારી જિલ્લાની અંદર હે પરમાત્મા, આપ જ્યાં પણ નગર યાત્રા કરો છો, નગર ચર્ચા કરો છો, ત્યાં જેટલા પણ ભક્તો આપના દર્શન કરે છે તમામનો આપ આરોગ્ય, ઐશ્વર્ય સુધરે એવી આશા સહ આજે અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન રણછોડજી મંદિરથી પણ કરવામાં આવ્યું છે.
તો સાથે જ જે રણછોડજી મોહલ્લામાંથી રથયાત્રા નીકળી, એ રથયાત્રાના પ્રસ્થાન પહેલાં ન માત્ર રણછોડજી મોહલ્લાના રહેવાસીઓ, અન્ય ભક્તો, પણ એમની સાથોસાથ વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, ત્યારબાદ નામી અનામી વેપારી મંડળ સહિત ઘણા બધા ઉપસ્થિત રહી આરતીની અંદર જોડાયા. સૌએ રણછોડરાયજીની આરતી કરી. આરતી કર્યા બાદ રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યો અને સૌ કોઈ ભેગા મળી જે ખરા એ રથયાત્રાની અંદર જોડાયા.
તો આજ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સૈલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.